Hello gas.
Gas तुझे बुला रही है।
અરે પણ તું એમાં હું કામ મંડાઈ પડી છો? તું ઠપકારે છે એનો ચૂલો કહેવાય. ગેસ તો સિલિન્ડરમાં હોય ને, ઓવર એક્ટિંગની દુકાન.
कैसे कैसे लोग रहते हैं यार।
કઠણાઈની વાત તો એ છે સાહેબ કે જે લોકો લવિંગિયો ફૂટતો ને તોય જીબીના થાંભલામાં ત્રીજા ખાના સુધી ચડી જતા, એ પણ આવા સ્ટેટસ રાખે છે. ગુલાબનું ફૂલ લઈ આવી દે એનો ભરોસો કરો કે ન કરો, પણ ધાણા લઈ આવી દે ને એનો ભરોસો કરજો, એ આખી જિંદગી ધાણા લઈ આવી દે. ચૌદમી ફેબ્રુઆરીએ આપણે તો આખો દિવસ હનુમાન ચાલીસા કરવી છે.
तेरे सिवा किसी और ने ऐसा प्रलाप किया होता तो इसी क्षण उसे प्राणों से हाथ धोना पड़ता।
એ તો થાય હો ભાઈ, એ કરી એમાંય તમને વાંધો. આમ જો ભાઈ, તું આમ મોઢું લટકાડીને બેહમાં યાર, તે ગમે ત્યાંથી ગમે એ વોર્ડમાંથી ગમે ત્યાં ચૂંટણીમાં ફોર્મ ભર્યું હોય ને તું જીતી જાય. જમાનો છે યાર, તારો જમાનો છે, તું સમજતો નથી કોઈ વાતમાં. જીતી જાય તમ તારે, ટેન્શન લેમાં. વેલણ ટેલણ ડે આરે આપણે દૂર દૂર સુધીનો કોઈ સંબંધ નથી અને આપણને એની રાહે નથી. જો બસ રાહ હોય તો ખાલી એટલી જ છે કે આ બગીચા બાગુમાંથી જે કોઈ પકડાય ને એની કૂટાઈના વિડીયો આવે, બાકાઝીકી બોલતી હોય ને એ વિડીયો આવે, બસ એની રાહ છે. ઘણીવાર આપણે લગ્નમાં જઈને આવું જોઈને તો આપણને એમ થાય કે આપણે ચાંદલો લખાવ્યો છે ને એ પાછો લઈ લઈએ.
ਉਹ ਸਾਗਰ ਦੀਆਂ ਛੱਲਾਂ ਵਾਂਗੂ ਜ਼ਿੰਦਗੀ ਐ ਵੀ ਟੇਢੀ ਮੇਢੀ, ਕਿੱਥੇ ਲੈ ਕੇ ਚਲੀਏ ਜਾਵੇ ਪਤਾ ਨਹੀਂ ਕੁਝ ਵੀ ਕੀ ਹੈ ਕਿ।
મારી બે હાથ જોડીને વિનંતી છે સરકારને કે પેલા બેટી બચાવવાનું રહેવા દ્યો અને આ સફરજનને બચાવો. ના ઉમ્ર કી સીમા હો ના જન્મ કા હો બંધન. આમાં કવિ પિસ્તાલીસે પહોંચી ગયા છે અને એ કહેવા માગે છે કે હવે ગમે એ હોય બટકાવી દ્યો.
નમસ્કાર, આજના મુખ્ય સમાચાર. દેશમાં ચાલી રહ્યો છે ચૂંટણીનો માહોલ. લોકોની નજર છે હવે ગધેડીના દૂધ પછી કૂતરીના દૂધ ઉપર. બે બૂંદ કૂતરીના, ગુણ વધે વફાદારીના. નમસ્કાર.
તમને ખબર છે હમણાં ઓલું ગીત બહુ ઉપડ્યું?
કયું ગીત?
વીરના હળી ગયેલા ડાસા રે વીરને વિમલ વાળું થૂક.
એલા ભાઈ, વીરના જરી ભરેલા સાફા રે વીરને ઝોટાળી બંદૂક, એવું ગીત છે. તે તો હાવ ગીતની દઈ નાખી એલા. જો કે તું કે ઈ હાસુ જ છે. જીઓ આજકાલનું નથી હો. આજથી પચીસ વર્ષ પહેલા કરીના કપૂર પાસે જીઓ હતું અને એ રિતિક રોશન હોય ને તો જ લાગતું હતું. તમને મારી વાત માયનામ નહીં આવે, પણ જોવો તમે.
देख तू, आप देख तू।
તેરે બિન જીઓ નહીં ਲੱਗਦਾ ਮੈਂ ਤੇ ਮਰ ਗਈ ਆਂ।
આમ તૈયાર થઈ થઈને બેઠા રહ્યો માં ને કાંઈક શિંગડા ભરાવતા શીખો, નકર પછી ક્યાંય ઊભા રહેવાની જગ્યા નહીં રહે તમારે. આ તો હાસું કહું છું એમ. લાગે છે બકા તારી રીંગુ સોટી ગઈ છે. આમ નો આય, આમ નો આય, આગળી હમું કરી દઉં જો. આય ઊંડો શ્વાસ લે, ઊંડો શ્વાસ લે. હા, રેડી, ધન કમ્પ્લીટ. હાલ હવે બહીન બતાય. આ થઈ ગયું રેડી. જો આ તું ઓવર ટાઈમ બહુ કરશો ભાઈ. આ ગલીઓમાંથી ઓલી ગલીઓમાં ને ઓલી ગલીઓમાંથી ઓલી ગલીઓમાં, થોડો આરામ લેતો જા. કાંઈક એન્જિનમાં ઓઇલ બોઇલ નાખ ભાઈ, નકર રીંગું સોટી જાય ગમે તે. હા, ધ્યાન રાખજે હવેથી. પણ આપણો એક કલાકાર એક વખત જોક્સનો વિદેશમાં ગયો, એટલે ન્યા જઈને એણે કીધું કે મારે તમારા લોકો હાટું જોક્સ કરવા છે, તમારા દેશના છે એને હસાવવા છે. એટલે ઓલા કે એમ તો કેમ બને, તમારી ભાષા કાંઈ આને થોડી સમજાય. એટલે કલાકારે કીધું કે એનું સોલ્યુશન છે, એક દુભાષીઓ ગોતી આવો, ટ્રાન્સલેટર. હું જોક્સ કરતો જાય, એક લાઈન બોલીશ, એ એનું ટ્રાન્સલેશન કરશે એટલે લોકોને સમજાઈ જાય. એટલે એવી વ્યવસ્થા કરવામાં આવી અને સામે પબ્લિક ગોઠવાઈ ગઈ એ દેશની, અને આપણા કલાકાર છે એણે પ્રોગ્રામ ચાલુ કર્યો. એક લાઈન બોલે, પેલો દુભાષિયો એની ભાષામાં ટ્રાન્સલેશન કરે, ઓલા લોકોને કહે અને ઓલા લોકો હસે. આવો પ્રોગ્રામ હાલતો હતો ત્યાં આપણા કલાકાર તો મોજમાં આવી ગયા, તે ભૂલી ગયા અને આખો જોક્સ કરી નાખ્યો. હવે ઓલો દુભાષિયો છે ને એણે એક જ લાઈનમાં એ જોક્સ ટ્રાન્સલેશન કરીને સામેની પબ્લિકને કહી દીધો અને પબ્લિક ગોટે ગોટા હસે. આપણો કલાકાર ઘોકે સડી ગયો. એણે ઓલા દુભાષિયાને પૂછ્યું કે તમે એવું શું કીધું આને, એક જ લાઈનમાં કેવી રીતે સમજાવી દીધો આખો જોક્સ કે લોકો એટલા બધા હસે છે? ત્યારે પેલા દુભાષિયાએ કીધું કે મેં કાંઈ નથી સમજાવ્યું, મેં ખાલી એને એટલું કીધું કે આમાં હસવાનું છે, દાંત કાઢો. પિસ્તાલીસ પિસ્તાલીસ વર્ષના વાણા વાઈ ગયા સાહેબ. અમુક માણસોના હાથમાં જોટાળી બંદૂક તો હું ખોટાળી બંદૂકે ન આવી.
વીરને ઝરી ભરેલા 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 વીરને ઝરી ભરે.
हाथों में पूजा की थाली।
એ હે ભાભી મૂછો વાલી.